લાખાજી, માં જાત્રાથી પાછા ફરે એટલે આ વાત કરી.
બચાવ, બચાવ! બાપુ, બાપુ, મને ઝટ સંતાડી દે, ઓલા બદમાશો મારી પાછળ પડ્યા છે. હા બાપુ,
કોણ છે તું?
હું હું જે હોઉં એ, પણ અટાણે તું મને દીકરી ગણીને સંતાડી દે.
દીકરી?
હા
લાખાજી, કોણ છે આ?
કુંવર સાહેબ, હું એને નથી ઓળખતો.
સાહેબ, સાહેબ, તું મને બચાવી લે ઓલા બદમાશોથી, મને સંતાડી દે.
ભલે, તું અંદર જા, હું એમને જોઉં છું. કેમ, શું થયું? કોને શોધો છો?
કુંવર સાહેબ, આ હવેલીમાં એક છોકરી ચોરી કરીને ઘૂસી છે.
ચોરી? છેડતી કરવા પાછળ પડ્યા છો અને ચોરીનો આળ મૂકીને નિર્દોષ બોલો છો? ચલો ભાગો અહીંથી. એ છોકરી, પેલા બદમાશો ચાલ્યા ગયા.
તારી મહેરબાની સાહેબ.
તે ચોરી કરી હતી?
અમથા ચોરના દીકરાઓ. એ સાહેબ, મારા મોઢા સામે તો જો, હું ચોરી કરું એવી લાગુ છું? હું ચોરી કરું એવી લાગુ છું?
હા, ના ના, ક્યારે છે તું?
હું તો ધારું ત્યાં રહું સાહેબ.
હમ
રેતીની પથારી માથે તારલાથી ઝગમગતું આબ, વણઝારણ છું સાહેબ.
હમ હમ
ઝૂલણ, ઝૂલણ મારું નામ.
પણ અત્યારે તારો પડાવ ક્યાં છે?
વખત મળે તો આવજે સાહેબ.
હમ
દખણ દિશામાં મારો પડાવ છે.
હમ હા
દખણ સાહેબ, જરા જવા દે તો.
હા હમ હા, ચોરી કરી ગઈ? હા, તો ધર્મ કરતા ધાડ પડી. પણ વાંધો નહીં ઝૂલણ, હવે તું જોજે મારી કરામત.
જોધપુરની છે, કહી દઉં. આ રંગની બાટલી ડોશી લગાડતો તારે. અરે આવો ભાઈ આવો, દાદા દાદીઓ, મામા મામીઓ, આ કડું. અરે તારું ગાજુ નથી, હાલ તો થા.
અરે આવ કાકા, કાકા આવ આવ આવ. ન્યા નહીં, ન્યા નહીં, આય બેસ બેસ, આય બેસ. કાકો છો એટલે વાંધો નહીં હો. આ એક કાકા પૂરતા પૈસા ગાંઠે બાંધીને આવ્યો હો તો વાત કરજે હો. આ ઝૂલણ કોઈ હારે ભાવમાં બાંધછોડ કરતી નથી.
હવે મારી પાસે છે દો દોકડા.
તોટ હાલતી ન થા. અરે દહ દોકડામાં તારા આદાની છીંકણી ન આવે. લે લે લે, જો તે કે તારા બાપે આવે છે જોઈ છે જિંદગીમાં.
બાપની ખબર નથી, પણ મેં તો નથી જોઈ આવી ચીજ જિંદગીમાં.
ડોહા ક્યાં ખોવાઈ ગયો? હું આ ચીજની વાત કરું છું. નજર સરખી રાખ, નહીં તો એક થપાટે તારો મોતિયો ઉતારી નાખીશ.
હે હા, હું કિંમત છે આની?
પૂરા સો દોકડા થશે.
હો દોકડા
તા આ લેવા તારી બાને કેટલી મહેનત કરવી પડે છે ખબર છે?
ખબર છે,
દૂર દેશાવર જવું પડે.
પણ આવી ચીજ તો નજીકમાં મળી જાય.
નજીકમાં તો આવી ચીજ ન મળે.
પણ મારે તો આવી બે ચોર જોઈતી હતી.
બે જોડ તો લાવ સુથીના દહ દોકડા ને કાલે સાંજે આય આવીને લઈ જજે હો કાકા.
હા,
હા હા હા.
કાલે સાંજે? પણ આની બીજી છોડ લેવા તો તારે દૂર દેશાવર જવું પડશે, નહીતર કોઈ મોટા માણાની હવેલીમાંથી લાવવી પડશે. નહીં?
તું શું સમજે છે કે હું ચોરી કરીને લાવું છું?
ના ના, તને તો એમ કહેવાતું હશે.
તો ઠીક, હવે જાજે માથાકૂટ કર્યા વગર દોકડા ઢેલા કર.
તો લે
અરે મુઆ, તું અહીં ક્યાંથી આવ્યો? ડફોળ, થા ઉભો થા, થા ઉભો થા.
આ લે છે ઉભો, બોલ હવે હું છે?
તારે કાન છે કે કોડિયા? મેં તને કાલે મારી બજારમાં આવવાનું કીધું તું, આય નહીં.
પણ મારે કુંવર સાહેબને મળવું છે.
કુંવર સાહેબ તારા જેવો નવરો નથી કે તને આય અટાણે મળે.
હમ
જા, હાલતી નો થા, થા હાલતી નો થા.
અરે પણ મારે કુંવર સાહેબને મળવું છે.
અરે અટાણે હું તને એને મળવા નહીં દઉં.
મળવા હું કામ નહીં દે એવો તો કયો હક છે તારો એના ઉપર?
હક?
હમ
અરે હક તો એવો છે કે હું ડુગડુગી વગાડું તો કુંવર વાંદરો બનીને નાચે.
હમ આ
મોહબ્બત છે મોહબ્બત, મામલો પાક્કો છે.
હા, હવેલીનો કુંવર અને મોહબ્બત કરે તારી. અરે હવે હાલતી થા, હાલતી.
અરે મુવા, આવા તો કેટલાય કુંવર મારી પાછળ પૂંછડી પટપટાવતા ફરે છે, સમજો ડફોળ.
એમ
હા,
તો પછી મારી એ પૂંછડી પટપટાવી દે ને.
બાપ રે, ના.
ચુલણ, હવે તારે ક્યાંય ભાગવાની જરૂર નથી. ચોરી કરતા કરતા તે મારું દિલ પણ ચોરી લીધું છે.
તો તો સાહેબ મેં બહુ મોટો હાથ મારી લીધો છે ને? રામાપીર! સાહેબ, તું તું તો સાવ સાવ ઘેલો થઈ ગયો લાગે છે.
એ ઝૂલણ,
એ એ સાહેબ, જરા આંખ મીચી જાતો.
હા કેમ?
મીચી જાને કહું છું, કામ છે.
પછી તું છટકી તો નહીં જાને?
હવે જાજો લવારો કરમાં એવું પટકું ભરીશ કે તને તારી સાત પેઢી યાદ આવી જશે.
ઓહ તો લે, અમીચી આંખો.
જોજે, જરાય ખોલી તો તને રામાપીરના સોગન છે.
હમ ઠીક છે ઠીક છે, હવે તારે જે કરવું હોય તે જલ્દી કર ને. હે, ત્યાં શું કર્યું?
સાહેબ, જે કાંઈ કર્યું એ તારી દેખતા કરતા આજ આવતી હતી.
હમ
મને બધા કામ ચોરી છુપીથી કરવામાં મજા આવે છે સાહેબ.
અરે પણ કોઈની સાથે નહીં ને મારી સાથે આવું તોફાન કરવાનું કઈ કારણ?
હવે કારણ તો તને ખબર છે સાહેબ.
ના હો, હું કઈ નથી જાણતો, તું જ કે ને.
હમ સાહેબા,
હા
સાહેબા,
હા હા સાહેબા, પણ આગળ શું?
સાહેબા, તું મને બહુ ભાલો લાગે છે.
હમ એ જૂના. હમ.